Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો આજ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. અને બીજું એ કે આજે આપણે લાઈવમાં થોડુંક લેટ થઈ ગયું છે મિત્રો, તો થોડાક ઝડપથી દર્શન કરાવશું. વરસાદને લીધે થોડાક સાંટા હોવાથી લેટ થઈ ગયું છે મિત્રો. તો આજના મંદિરના સુંદર મજાના દર્શન કરી શકો છો આજના લાઈવ દર્શન. અને વરસાદ વાતાવરણ પણ છે મિત્રો. હમણાં સાંટા ચાલુ હતા, હજી હમણાં જ બંધ થયા અને હજી પણ વરસાદ સારો આવશે એવું લાગી રહ્યું છે મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો જઈ અને નજીકથી દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન જોઈ શકો. ગાંધી મંદિર છે, ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના. ભાવેશભાઈ, બાપા સીતારામભાઈ. તો એક લાઈક આવી ગઈ છે, thank you ભાઈ લાઈવની સાથે લાઈક કરવા માટે. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ ઝડપથી જોડે જતી બીજા મંદિરના દર્શન કરાવી, કેમ કે આજે થોડુંક લેટ થઈ ગયું છે અને વરસાદ જેવું વાતાવરણ હોવાથી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાંધી મંદિરના. મેયર જયદીપભાઈ બાવળાથી લાઈવમાં જોડે જાય બાપા સીતારામભાઈ, ઝાલા ધર્મેન્દ્રસિંહ બાપા સીતારામભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જગદીશભાઈ બાપા સીતારામ. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક જોઈ શકો આજનું, અને વાતાવરણ પણ છે થોડુંક વરસાદ જેવું. ખોડલ કૃપા બાપા સીતારામભાઈ, ઘનશ્યામભાઈ રાઠોડ. તો આજના લાઈવ દર્શન. અને જે મિત્રો નવા છે એમને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન બાપાના સુંદર મજાના જોઈ શકો છો.
આ કાલનું બધું નથી થતું.
તો અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને વાતાવરણ પણ વિક્રમભાઈ બાપસ્તરામભાઈ, વાતાવરણ પણ વરસાદ જેવું થઈ ગયું છે. મહાબલી બાપસ્તરામ અજયભાઈ. તો આજના લાઈવ દર્શન, વરસાદ આવશે એવું લાગી રહ્યું છે મિત્રો. બાપાની ધજાના સુંદર મજાના દર્શન કરી શકો છો. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરી. ખોડોબા બાપસ્તરામભાઈ. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ ભાઈ. અજયભાઈ કાલે આવ્યા હતા બગદાણા, કોલ ન કર્યો ભાઈ. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. હરદેવભાઈ બાપસ્તરામભાઈ સાધુ. તો ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન આપણા સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન થી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મંદિરના બાપા સીતારામ બગદાણા બાપા સીતારામભાઈ. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીશું નજીકથી, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. મહાબલી બાપા સીતારામ. હું નતો ભાઈ, ઓકે ભાઈ. ચાલો તો ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અને બીજું કે બાપા સીતારામના દર્શન માટે છે વડમાં ઘણી બધી ટ્રાફિક છે અત્યારે, જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન અમિતભાઈ બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન વડની અંદર બાપાના દર્શન કરાવીએ, પણ ટ્રાફિક છે મિત્રો, તો પછી દર્શન કરાવીશું મિત્રો. ચાલો આજના લાઈવ દર્શન આગળ જે અને થોડાક ઝડપથી દર્શન કરાવશું, કેમ કે ટ્રાફિક છે એટલા માટે અને વરસાદી વાતાવરણ છે એટલા માટે થોડું ઝડપથી દર્શન કરાવશું મિત્રો. તો અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને જે મિત્રો નવા છે એમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ છે. જય માતાજી ભાઈ.
રોહિત સિંહ બાપા સીતારામભાઈ. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બાપાના લાઈવ દર્શન થઈ શકે. ચાલો થોડાક ઝડપથી દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન. મુકેશભાઈ નાકરાની બાપા સીતારામભાઈ. અજયભાઈ ભાઈને આવેલા હતા. ઓકે ભાઈ, વાંધો નહીં, આ તમે વીડિયો જોતો એટલા માટે કીધું ભાઈ. ચાલો તો મંદિરના દર્શન કરાવીએ.
મટાડી દે બાપા, કીધું તું તારે મોજ કર.
તો અત્યારે મંદિરે આવી ગયા છે અને મંદિરના લાઈવ દર્શન. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે. મુકેશ ઠાકોર બનાસકાંઠાથી, જય માતાજી ભાઈ, બાપા સીતારામભાઈ મુકેશભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરીએ છીએ. આજે થોડાક લેટ છે લાઈવમાં મિત્રો. તો ચાલો મિત્રો, આજનો એટલે સુધી રાખીએ, કેમ કે વાતાવરણ થોડુંક વરસાદવાળું છે મિત્રો. બાપા સીતારામ બગદાણાભાઈ, સંગમભાઈ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ફરી પાસે સાંજે આઠ અથવા સાડા આઠ લાઈવમાં મળશું. તો આપનો દિવસ શુભ રહે. લાઈવમાં જોડવા ખૂબ ખૂબ આભાર. બાપા સીતારામ મિત્રો.